દીકરાને ટીવી સિરિયલ તથા જાહેરાતમાં રોલ અપાવવાના બહાને સૂરજપરના દંપતી સાથે મિર્જાપરના શખ્સે રૂા. 25.10 લાખની ઠગાઈ કર્યાની ફરિયાદ નોંધાતા પોલીસ તુરંત એક્શન મોડમાં આવી અનેકને શીશામાં ઉતારનારા આરોપીને ઝડપી લીધો છે. આ અંગે ગઈકાલે માનકુવા પોલીસ મથકે સૂરજપર રહેતા ભાવનાબેન વિનોદભાઈ હિરાણી પટેલ એ નોંધાવેલી ફરિયાદ આજથી ચારેક વર્ષથી લઈ હાલ એક માસ દરમિયાન આ બનાવ બન્યો હતો, જેમાં ફરિયાદી તથા તેના પતિને આરોપી હિતેશ વેલજી પરમારે પોતે પ્રોડ્યુસર હોવાનું જણાવી તેમના દીકરા મયંકને ટીવી સિરિયલ તથા જાહેરાતમાં રોલ આપવાની વાત કરી વિશ્વાસ સંપાદિત કરી બેંક મારફતે તથા રૂબરૂ ફરિયાદી તેમજ તેના પતિ પાસેથી કુલ રૂા. 25,10,565 પડાવી લઈ તેઓ સાથે ઠગાઈ અને વિશ્વાસઘાત આરોપી હિતેશ અને તપાસમાં જે નીકળે તેને કર્યો હતો. ફરિયાદીએ ફરિયાદમાં વધુ નોંધાવેલી વિગતો મુજબ આરોપીએ ફરિયાદી અને તેના પાસેથી છેતરપિંડીથી કોરા ચેક લઈ લીધા હતા અને તેમના પતિનો ચેક બેંકમાં નાખી બાઉન્સ કરાવીને તેમના વિરુદ્ધ ચેક બાઉન્સનો કેસ કોર્ટમાં કરીને આ કેસમાં સમાધાન કરવા માટે અને સજાથી બચવાનું કહી ડરાવી ધમકાવીને ફરિયાદી પાસેથી 5 લાખ બળજબરીથી કઢાવી લેવા માટે ફરિયાદી તથા ફરિયાદીના મામા શૈલેષભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ફરિયાદી સાથે ગાળાગાળી કરી અને ફરિયાદીનો અવારનવાર પીછો કર્યાની ફરિયાદ નોંધાઈ છે. માનકુવા પોલીસે ઠગાઈ ઉપરાંત વિવિધ કલમો તળે ગુનો દાખલ કરી આરોપી હિતેશ પરમારને ઝડપી લીધો હતો. આરોપી વિરુદ્ધ અગાઉ પણ છેતરપિંડીના 3 અને એક અકસ્માતમાં ઈજા પહોંચાડવાના ગુના નોંધાઈ ચૂક્યા છે. હિતેશે અન્ય કોઈ સાથે પણ છેતરપિંડી કરી હોય તો માનકુવા પોલીસનો સંપર્ક કરવા પોલીસે યાદીમાં જણાવ્યું છે. આરોપીને પકડવા એલસીબીના પીઆઈ એસ.એન. ચુડાસમા, એ ડિવિઝનના પીઆઈ એ.જી. પરમાર, માનકુવાના પીઆઈ ડી.એન. વસાવાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ જોડાયો હતો.